નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ની સરકારી મેડિકલ કોલેજના વિદ્યાર્થી અને સર તખ્તસિંહજી હોસ્પિટલમાં ઇન્ટર્નશીપ કરતા ત્રણ જુનિયર વિદ્યાર્થીઓને સાથી વિદ્યાર્થીઓએ ઢોરમાર મારી dhamaki આપતા પોલીસે તપાસ હાથ ધરી છે. આ મામલે અલગ અલગ બે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. બે વિદ્યાર્થીના અપહરણ કરી કારમાં અલગ અલગ સ્થળે લઈ જઈ માર મારી dhamaki આપવામાં આવી હતી, જ્યારે અન્ય એક જુનિયર વિદ્યાર્થીને હોસ્ટેલના રૂમમાં માર મારી dhamaki આપવામાં આવી હતી. આ બનાવમાં ત્રણેય વિદ્યાર્થીઓને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ થતાં મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ હોસ્પિટલ દોડી ગયા હતા. આ ઘટનાની જાણ થતાં નીલમબાગ પોલીસ પણ હોસ્પિટલ દોડી ગઈ હતી. આ બનાવ અંગે નીલમબાગ પોલીસ મથકમાં બે અલગ અલગ ફરિયાદ નોંધાઈ છે.